101. ભારતની ન્યાયપાલિકા કયા તંત્ર પર આધારિત છે? જવાબ એકલ તંત્ર. 102. પ્લેટોના શ્રેષ્ઠ ગ્રંથનું નામ શું છે? જવાબ રિપબ્લિક. 103. કયો દેશ પામના તેલનો સૌથી મોટો ઉત્પાદક છે? જવાબ ઇન્ડોનેશિયા. 104. ભારતમાં કયા ધર્મનો ઉદ્ભવ થયો હતો? જવાબ જૈન. 105. કયા વિદ્વાનને RBI ના સ્થાપક તરીકે ઓળખાય છે? જવાબ BR Ambedkar. 106. સંયુક્ત રાષ્ટ્રનું મુખ્યાલય ક્યાં સ્થિત છે? જવાબ ન્યૂયોર્ક. 107. ભારતમાં સોના અને હીરા માટેનું સૌથી મોટું બજાર કયા શહેરમાં છે? જવાબ મુંબઈ. 108. સૌર મંડળમાં સૌથી તેજસ્વી તારો કયો છે? જવાબ સિરિયસ. 109. ભારતની કઈ નદી શોક ઓફ બિહાર તરીકે જાણીતી છે? જવાબ કોશી. 110. એક્સ 2 121 હોય તો એક્સ. જવાબ 11 -11. 111. કઈ વિજ્ઞાન શાખામાં પ્રવાહી યાંત્રિકશાસ્ત્રનો અભ્યાસ થાય છે? જવાબ જળવિજ્ઞાન. 112. ભારતના વડાપ્રધાન તરીકે સૌથી લાંબો સમય રહેનાર વડાપ્રધાનનું નામ જણાવો. જવાબ જવાહરલાલ નહેરુ. 113. રોબોટિક્સ કયા અભ્યાસ ક્ષેત્રમાં આવે છે? જવાબ વિજ્ઞાન અને ટેકનોલોજી. 114. કઈ કેન્દ્રીય સરકારી યોજના મહિલા શિક્ષણ માટે ચલાવવામાં આવે છે? જવાબ બેટી બચાવો બેટી વંચાવો. 115. કયા રાષ્ટ્રમાં એફિલ ટાવર સ્થિત છે? જવાબ ફ્રાન્સ. 116. કયા ગ્રહને પૃથ્વીનો જોડીદાર કહેવામાં આવે છે?
જવાબ શુક્ર. 117. પ્રથમ વિશ્વ યુદ્ધ કયા વર્ષમાં શરૂ થયું હતું? જવાબ 1914. 118. ભારતના કયા રાજ્યમાં સુંદરવન સ્થિત છે? જવાબ પશ્ચિમ બંગાળ. 119. પરમાણુ સિદ્ધાંત આપનાર વૈજ્ઞાનિક કોણ હતા? જવાબ ડાલ્ટન. 120. ભારતની કઈ નદી ટ્રાન્સ બાઉન્ડ્રી નદી તરીકે ઓળખાય છે કે જે ચાર રાષ્ટ્રોમાંથી પસાર થાય છે? જવાબ બ્રહ્મપુત્રા. 121. HTML નું પૂરું નામ જણાવો. જવાબ હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. 122. તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જવાબ સ્કેનર.